જય દ્વારકેશ દર્શક મિત્રો, મહાશિવરાત્રી બે હજાર પચીસ એક દૈવી અવસર. શું તમારું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે? કરજ, તકલીફો અને ગ્રહ દોષને દૂર કરવા માંગો છો? તો કુંભ સ્નાન એ શ્રેષ્ઠ ઉપાય છે. આ વર્ષે મહાશિવરાત્રી ખાસ કેમ છે? કેમ કે મહાકુંભ સાથે એકસો ચુમ્માલીસ વર્ષ પછીનો શુભ મહોત્સવ બનવા જઈ રહ્યો છે. શુભ સંયોગ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે છે. દર્શક મિત્રો, કુંભ સ્નાનનો અમૃત ફળ આપતો આ શુભ સમય છે જે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે છે. અને એને જો શિવરાત્રિ સાથે જોડી દઈએ તો શિવકૃપા મેળવવા માટે શ્રેષ્ઠ ગ્રહોની સ્થિતિ બની રહી છે. ખાસ એટલા માટે જ શિવરાત્રિ ઉપર આનું સ્નાન કુંભનું બહુ જ અગત્યનું સ્નાન માનવામાં આવે છે. અતિ પવિત્ર સ્થાન સ્નાન માનવામાં આવે છે. જો તમે આ સ્નાન અને શિવ પૂજાને આ વિડીયોની અંદર કહેવામાં આવી છે તે પ્રમાણે અનુસરો તો તમારી સમસ્યાઓ હંડ્રેડ પર્સન્ટ હંડ્રેડ પર્સન્ટ સો સો ટકા ઓછી થઈ શકે છે. આપણે જાણીશું આગળ કે તમામ ઉપાય જે તમારા જીવનમાં ઉપયોગી બને, શું ઉપાય કરવા જોઈએ એ દરેક વસ્તુ ચર્ચા આપણે આગળ કરીશું. કુંભ સ્નાનનું શાસ્ત્રીય મહત્વ એક તો આપણે આ પણ જાણીશું. કયા ગ્રહ દોષ કુંભ સ્નાનથી દૂર થાય એના વિશે પણ આપણે જાણીશું. બાર રાશિ માટે વિશેષ ઉપાયો, સ્નાન દરમિયાન જપવાના મંત્રો અને શું પુણ્યદાન કરવું એ પણ આપણે જાણીશું. કુંભ સ્નાનનું મહત્વ હિન્દુ ધર્મમાં અત્યંત વિશેષ છે. આ સ્નાન પાપોનું નિર્મૂલન અને મોક્ષની પ્રાપ્તિ માટે એકદમ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, છેલ્લો મહાકુંભ મેળો જે થયો હતો એ બે હજાર ને તેરમાં પ્રયાગરાજમાં થયો હતો. આગામી મહાકુંભ મેળો તેર જાન્યુઆરી જે ચાલુ છે એ થયો બે હજાર પચીસથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પ્રયાગરાજ, કાશી, ઉત્તર પ્રદેશની અંદર છે, ત્યાં આગળ આ મેળો યોજાઈ રહ્યો છે. જેમાં મુખ્ય શાહી સ્નાનની તારીખો જે વાત કરીએ તો જે પહેલાં પહેલી જે તારીખ હતી શાહી સ્નાનની એ હતી મકર સંક્રાંતિ, જે આપણે એને ઉત્તરાયણ કહીએ, ચૌદ જાન્યુઆરીએ. એ પછી મૌની અમાવસ્યા, જે પિતૃ દોષ માટે ખાસ એનું સ્નાનનું મહત્ત્વ છે, એ હતી ઓગણત્રીસ જાન્યુઆરી. વસંત પંચમી એ પણ બહુ પવિત્ર, ત્રણ ફેબ્રુઆરીએ શાહી સ્નાન હતું. અને પૂર્ણિમા, મહા મહિનાની પૂર્ણિમા બાર ફેબ્રુઆરી. અને હવે જે થશે એ છેલ્લું પવિત્ર સ્નાન મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસનું. હવે ખાસ આ બે હજાર પચીસની અત્યારે તૈયારીઓ ખૂબ પુષ્કળ રીતે ચાલી રહી છે. એમાં સરકાર પણ ખૂબ એવો સહયોગ કરી રહી છે. એ સાથે સાથે કુંભ સ્નાન દરમિયાન જે કંઈ લોકો જાય છે સ્નાન માટે, એ બારે બાર રાશિના લોકો ખાસ વૈદિક ઉપાય કરી અને પોતાના જીવનમાં અલગ અલગ મંત્ર દ્વારા જીવનની દરેક મુશ્કેલીઓને દૂર કરી શકે છે અને એના શુભ ફળની પ્રાપ્તિ કરી શકે છે. તો આ વિડીયોને પૂરેપૂરો અંત સુધી જુઓ, જેથી કરી અને તમને ચોક્કસ ઉપાય, મિત્રો આ એકસો ચુમ્માલીસ વર્ષ પછી બનનારો એક સંયોગ છે જેનો તમને પૂર્ણ ફળ મળે અને પવિત્ર ફળ મળે એવી જ અમારી ઈચ્છા હોય છે. એટલા માટે વિડીયોને ક્યાંયથી બી કટ કર્યા વિના પૂરો જુઓ, જેથી કરી તમને પૂરેપૂરી માહિતી મળે અને અધૂરું જ્ઞાન હંમેશા છલકાતું હોય છે, તો કૃપા કરીને વિડીયોને પૂરો જુઓ. કુંભ સ્નાનની પૌરાણિક કથા એના વિશે થોડી વાત કરી લઈએ, કારણ કે ઘણા લોકોને કુંભ સ્નાનની ખ્યાલ છે પણ એમને ખ્યાલ નથી કે કુંભ સ્નાનની અંદર શું થયું હતું. તો થોડું એ પણ જાણવું જરૂરી છે કે શાસ્ત્રીય દ્રષ્ટિએ પૌરાણિક કથા શું છે, પૌરાણિક મહત્વ એનું શું હતું. તો કુંભ સ્નાન હિન્દુ ધર્મના સૌથી પવિત્ર કર્મો પૈકીનું એક કર્મ માનવામાં આવે છે. કર્મ માનવામાં આવે છે એટલે બહુ મોટી વસ્તુ થઈ ગઈ કે જે કર્મો કરીએ છીએ એવો આ એક શુભ કર્મ છે કે જેના કારણે પૂરા કર્મો પાછળથી ખરાબ કર્મોને ધોઈ શકીએ છીએ આપણે. તેની પૌરાણિક કથા જે છે એ સમુદ્ર મંથન સમયે જે ભગવાન શ્રી હરિ, વિષ્ણુ અને બાકીના જે દેવો અને દાનવો એટલે કે અસુરો વચ્ચે જે અમૃતને લઈને સંઘર્ષની કથા જે છે એ જ કથા સમુદ્ર મંથનની અહીંયા આગળ કુંભ સ્નાન સાથે જોડાયેલી છે. ખાસ દેવી અને દાનવોએ જે મળીને ક્ષીરસાગરમાંથી મંથન કરી અને જેના પરિણામે જે અમૃત કળશ, અમૃતથી ભરેલું જે કળશ પ્રાપ્ત થયું. જ્યારે અમૃત કુંભ મેળમાં કુંભ મેળવાયો ત્યારે દેવો અને દાનવોએ અમૃત માટે ઝઘડો કર્યો, બરાબર છે. અને એ ઝઘડો કર્યો એટલે પછી ગરુડ હતો જે ભગવાન શ્રી હરિનું જે પોતાનું વાહન છે વિષ્ણુ ભગવાનનું, એ અમૃતની રક્ષા માટે દેવોના વાહન તરીકે ગરુડે અમૃતને અમૃતના કુંભને લઈને ચાર પવિત્ર સ્થળો મૂકી દીધું એને અલગ અલગ જગ્યાએ. એમાં અલ્હાબાદ જે પ્રયાગરાજ કહીએ આપણે, જે અત્યારે KumbhSnan કરવા જઈ રહ્યા છીએ, ત્યાં ગંગા, યમુના, સરસ્વતીનો સંગમ છે, ત્યાં આગળ એક કળશ મૂક્યો. એક કળશ મૂક્યો હરિદ્વાર ગંગા નદીએ, અને ત્રીજો કળશ જે મૂક્યો એ ઉજ્જૈનમાં શિપ્રા નદી જે છે ત્યાં આગળ, અને એક કળશ મૂક્યો નાસિકમાં જ્યાં ગોદાવરી નદી છે ત્યાં આગળ. તો આ કળશ એ વખતનું પવિત્ર અમૃત હતું અને એના કારણે આજ પણ લોકો પવિત્ર થવા માટે દરેક મુશ્કેલીઓ એમાંથી નીકળવા માટે KumbhSnan ખાસ કરતા હોય છે. સ્નાનનું મહત્વ કહેવામાં આવે છે કે જ્યારે જ્યારે કુંભ મેળો યોજાય છે ત્યારે એ સમયે આ નદીઓમાં અમૃત તત્વ રહેલું હોય છે. જે ભક્ત આ અવસરે સ્નાન કરે છે તે પાપ મુક્ત થાય છે અને મોક્ષને પામે છે. ખાસ મોક્ષ થઈ જવું એ પણ સ્નાન દ્વારા એ બહુ અગત્યનું છે. શાસ્ત્રો અનુસાર કુંભ સ્નાનનું મહત્વ બહુ જ શાસ્ત્રોમાં ઊંડાણથી લખવામાં આવ્યું છે. દરેક શાસ્ત્રની અંદર એનો ઉલ્લેખ છે. ખાસ કરીને પદ્મ પુરાણ અને મત્સ્ય પુરાણમાં કુંભ સ્નાનનું પુણ્ય ફળો વિશે ઉલ્લેખ છે. કહેવામાં આવે છે કે જે વ્યક્તિ KumbhSnan કરે છે તેને સાત જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે દર્શક મિત્રો, અને તેને મોક્ષનો માર્ગ પ્રાપ્ત થાય છે. જે જીવન મરણનું ચક્કર છે, જીવ જીવન પછી મરણ, જીવન પછી મરણ, એનો અંત થાય છે, સીધો મોક્ષને પ્રાપ્ત થઈ જાય છે. ફરીથી મૃત્યુલોક ઉપર એને આવવું નથી પડતું. એનાથી વિશેષ પદ્મપુરાણની અંદર મત્સ્ય પુરાણમાં લખેલું છે. મિત્રો, શું હોઈ શકે બીજું? આપણા શાસ્ત્રો કહી રહ્યા છે, આ તમે કે હું નથી કહી રહ્યા. વામન પુરાણ મુજબ જો વામન પુરાણ મુજબ જો કહેવામાં આવે તો કુંભ મહોત્સવ દરમિયાન સ્નાન કરવાથી રાજયોગ, આરોગ્ય, વૈભવ અને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. રાજયોગ એટલે રાજા જેવી જિંદગી, આરોગ્ય, કષ્ટોથી મુક્તિ અને વૈભવ, વિલાસ, લક્ઝરી પ્રાપ્ત થાય છે અને બુદ્ધિમાં પણ વિવેક સાથેની બુદ્ધિનો વિકાસ થાય છે. એ વામન પુરાણમાં ઉલ્લેખ છે. ભગવદ્ ગીતાની વાત કરીએ તો ભગવદ્ ગીતા અને ઉપનિષદોમાં પણ તીર્થ સ્નાન અને કુંભ સ્નાનના મહત્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે મિત્રો. તો આપણા શાસ્ત્રો એમાં ખાસ જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે બૃહસ્પતિ એટલે કે ગુરુ અને સૂર્ય વિશિષ્ટ રાશિમાં જ્યારે પ્રવેશ કરે ત્યારે આ પવિત્ર KumbhSnan શ્રેષ્ઠ કહેવામાં આવે છે અને શ્રેષ્ઠ ફળપ્રદ બને છે. તો આ આપણા શાસ્ત્રોમાં લખ્યું છે. અગ્નિપુરાણમાં પણ એવું જ જણાવવામાં આવ્યું છે કે KumbhSnan માત્ર શારીરિક શુદ્ધિ માટે નથી, પણ માનસિક અને આત્મિક શુદ્ધિ માટે પણ અગત્યનું છે. એટલે કે ફક્ત લોકો જે વિચારી જતા હોય કે આપણા પાપ ધોવાઈ જાય, તો એવું પણ નથી. માનસિક અને આત્માની શુદ્ધિ માટે, આત્મા એટલો પવિત્ર છે તેમ છતાં પણ એની શુદ્ધિ થાય છે, એના દેહની શુદ્ધિ થાય છે, એના માટે છે મિત્રો. કુંભ સ્નાનની વિધિ અને એને લગતા અમુક સ્નાન પહેલાં અને સ્નાન પછીના શું ઉપાય હોવા જોઈએ એની આપણે હવે વિગતવાર ચર્ચા કરીએ. સ્નાન પહેલાંની હું તમને વાત કરું તો ખાસ તિથિનું પાલન કરવું જોઈએ, શુભ મુહૂર્ત જોવું જોઈએ ખાસ, કારણ કે હવે શિવરાત્રિના દિવસે આ શુભ શુભ સ્નાન, છેલ્લું સ્નાન છે એ થઈ શકે છે. એ પહેલાં પણ જાઓ તો ખાસ તિથિ અને મુહૂર્તનું ધ્યાન રાખવું જોઈએ. ઓમ એનો જે આખો જે સ્નાન વખતે તમે જે મંત્ર બોલો છો એનું હું તમને અત્યારે હાલ એ મંત્ર તમને કહીને બતાવું છું. એ મંત્ર બોલતા બોલતા સ્નાન કરવું જોઈએ. ઓમ ગંગાય ચ યમુનાય ચ ગોદાવરી સરસ્વતે નર્મદાય સિંધુ કાવેરી જય જલે નમો નમઃ. આ મંત્ર સાથે જો તમે સ્નાન કરો તો બધી જ નદીઓનું બધી જ નદીઓનું પુણ્ય તમને પ્રાપ્ત થાય. સ્નાન દરમિયાન ત્રિવેણી સંગમ જે છે, જે પ્રયાગરાજનો મુખ્ય ઘાટ છે, ત્યાં ત્રણ નદીનો જે સંગમ છે ત્યાં ડૂબકી લગાવવી જોઈએ અને ડૂબકી લગાવીને આ સ્નાન કરવું જોઈએ. ખાસ કોઈ લોટાથી કે કોઈ બાલટીથી સ્નાન ના કરવું જોઈએ, પરંતુ ડૂબકી લગાવીને કરો તો એનું વધારે વિશેષ મહત્ત્વ છે. અને મહામૃત્યુંજય મંત્ર અને ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ સતત કરવો જોઈએ જ્યાં સુધી તમારું સ્નાન પૂરું ના થાય. અને સ્નાન પછી સ્નાન પછી તમે ખાસ ગૌદાન, તલનું દાન, વસ્ત્રદાન, અન્નદાન અને શિવલિંગ પર જળ અર્પણ કરવાથી ચૂકવું ના જોઈએ, તો જ તમારા સ્નાનનું મહત્ત્વ વિશેષ ગણાશે. દર્દી અને જરૂરિયાતમંદ જો હોય ત્યાં આગળ તો એની જેટલી બી થાય એટલી એ દિવસ માટે મદદ કરવી જોઈએ, જેથી શુભ ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. કુંભ સ્નાનનો જે લાભ છે, આધ્યાત્મિક લાભ, એમાં પાપ નાશ, મોક્ષ અને આત્માની શુદ્ધિ પણ તમારી થાય છે. સામાજિક લાભ, દાન પુણ્ય દ્વારા શાંતિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અને આયુર્વેદિક અને આરોગ્ય લાભ, પવિત્ર નદીમાં સ્નાનથી આરોગ્યમાં પણ રોગના કષ્ટોમાંથી પણ મુક્તિ મળે છે. જ્યોતિષીય લાભ, ગ્રહોની પીડા, ગ્રહ શાંતિ, કાર્મિક દોષ નિવારણ, પિતૃદોષ નિવારણ, આ બધા જ દોષોનું નિવારણ પણ થાય છે. કેટલું બધો લાભ છે મિત્રો કુંભ સ્નાનનું. ત્યારે જ સાઠ સિત્તેર કરોડ લોકો આજે કુંભ સ્નાનની અંદર ડૂબકી લગાવી ચૂક્યા છે, સ્નાન કરી ચૂક્યા છે. એની સમાપનની વાત કરીએ તો કુંભ સ્નાન હિન્દુ ધર્મમાં એક મહાન પવિત્ર તીર્થ સ્થાન પણ કહેવામાં આવે છે અને તીર્થ સ્નાન પણ કહેવામાં આવે છે, જે માત્ર એટલા માટે જ શરીરની શુદ્ધિ માટે જ નહીં પણ મન અને આત્માની શાંતિ માટે ખૂબ જ મહત્વનું વૈદિક યુગથી ચાલી આવતું સ્નાન સનાતન ધર્મથી વૈભવી સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનું આ પ્રતીક છે. કુંભ સ્નાન માત્ર પવિત્ર જળમાં ડૂબકી લગાવવા માટે નથી, હજી પણ કહું છું તમને, પણ તે એક આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનને પવિત્ર બનાવવાનો સંકલ્પ છે. મિત્રો, હું તમને રાશિઓ પ્રમાણે પણ ઉપાય કહીશ, પરંતુ તમે અત્યારે હું જે વાત કરી રહ્યો છું એ સ્નાનના સ્નાન કરવાથી જે મહત્વ, જે તમારે એના ઉપાય કરવાથી જે તમને જીવનમાં શાંતિ મળે છે એની હું ચર્ચા કરી રહ્યો છું. હવે આપણે ફટાફટ રાશિઓ ઉપર જઈશું, કારણ કે રાશિઓ પ્રમાણે જો તમે ચોક્કસ સ્નાન કરો અને આ જ વિધિથી મેં જે જણાવ્યું સ્નાન પહેલાં એ મંત્રોચ્ચાર સાથે અને એ પ્રકારે તમે તપ દાન અને મંત્રોચ્ચાર કરો તો રાશિ માટે અલગ અલગ મંત્ર પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું. જે મંત્ર તમે જાપ કરો મનમાં તો એ મંત્રનું અવશ્ય હજારો ગણું ફળ ત્યાં સ્નાનના ટાઈમે મળશે. પહેલી રાશિ છે મેષ રાશિ. એનો મંત્ર છે ઓમ મંગલાય નમઃ. ઓમ મંગલાય નમઃ. એમને જે ઉપાય છે લાલ ફળ, ગોળ અને તાંબાનું દાન કરી શકે છે એ દિવસે. અને ખાસ એ રાશિવાળાએ ગુસ્સો ઓછો કરવો અને કારકિર્દી માટે સુધારો અવશ્ય આ સ્નાન કરવાથી એમના જીવનમાં આવશે. વૃષભ રાશિની વાત કરીએ, મંત્ર ઓમ શુભમ કરોતિ કલ્યાણમ. શું છે? ઓમ શુભમ કરોતિ કલ્યાણમ. આ મંત્રનો જાપ કરો સ્નાનના ટાઈમે.
દૂધ, ચાંદી અને સફેદ વસ્તુઓનું દાન કરવું એ દિવસે. પરિવારમાં સુખ, શાંતિ અને આર્થિક વિકાસ થશે. આનો આ લાભ છે ખાસ વૃષભ રાશિવાળા માટે, જો એ આટલું કરી લે છે તો. વાત કરી લઈએ ફટાફટ મિથુન રાશિની. મંત્ર છે ઓમ બુધાય નમઃ. ઉપાય છે લીલા કપડાં, એટલે કે લીલા કલરના કપડાં અને પાંદડાવાળા શાકભાજીનું દાન એ દિવસે થાય તો કરી જ લેવું જોઈએ. લીલા પાંદડાવાળા શાકભાજી હોય ને એનું ખાસ શું ફરક પડશે જીવનમાં? બુદ્ધિ, વૃદ્ધિ અને શારીરિક તંદુરસ્તી વધશે. ત્રણેય વસ્તુઓ તમારામાં પ્રાપ્ત થશે. કર્ક રાશિની વાત કરી લઈએ ફટાફટ. મંત્ર છે ઓમ ચંદ્રામસે નમઃ. ઓમ ચંદ્રામસે નમઃ. આ મંત્રનો જાપ કરતા કરતા ડૂબકી લગાવી લેવી. ખાસ ઉપાય, દૂધ અને ચાંદીનું દાન કરવું. કદાચ ચાંદી ના હોય તો દૂધનું કરો તો પણ ચાલે. ગાયને ખાસ મળે તો ખીર ખવડાવી, ખીર ચોખા નાખીને જે બનાવવામાં આવે છે એની વાત કરું છું. લાભ, માનસિક શાંતિ અને પરિવાર સાથે સંબંધો, રિલેશનશીપ જબરજસ્ત બનશે તમારા, જબરજસ્ત બોન્ડિંગ બનશે. ખાસ આ ઉપાય કર્ક રાશિવાળાએ કરી લેવો જોઈએ. પાંચમી રાશિ રાશિ ચક્રની સિંહ રાશિ છે, લિયો. મંત્ર છે ઓમ રવિ નમઃ. ઓમ રવિ નમઃ. આ મંત્રનો જાપ અવશ્ય સ્નાનના ટાઈમે કરવો જોઈએ. ઉપાય છે ઘીનું દાન કરો અને ફળ, ખાસ ફળ જે બી મળે એનું દાન કરો. લાભ, આત્મવિશ્વાસ, આત્મવિશ્વાસમાં વધારો થશે અને રાજયોગનું નિર્માણ થશે. તો ખાસ સિંહ રાશિવાળા ઉપાય કરી લો. કન્યા રાશિની વાત કરું છું. ઓમ બૂમ બુધાય નમઃ. ફરીથી એ જ મંત્ર છે. કન્યા રાશિનો સ્વામી પણ બુધ છે. ઓમ બુધાય નમઃ બોલો, ઓમ બૂમ બુધાય બોલો, જે પણ તમને અનુકૂળ આવે, જે પણ સારું લાગે તમે બોલી શકો છો. બંને મંત્ર બુધના જ છે. અને ઉપાય છે લાલ કપડાં, સોરી લીલા કપડાં અને ગોળનું દાન કરો. ગોળ એ આપણે અતિ પૂજામાં લેવામાં આવતી એક સામગ્રી છે, એના દાનથી બહુ જ ફાયદો થાય છે. ખાસ નોકરી અને વ્યવસાયમાં સફળતા મળે છે. તુલા રાશિની વાત કરી લઈએ. ઓમ શુક્રાય નમઃ. ઉપાય ચંદન, સફેદ ફૂલો અને દૂધનું દાન કરવું જોઈએ. વૈવાહિક જીવનમાં જો તકલીફો રહેતી હશે તો અવશ્ય આ સ્નાન કરવાથી અને આ ઉપાય કરવાથી દૂર થઈ જશે. વૃશ્ચિક રાશિ સ્કોર્પિયોની વાત કરી લઈએ. ઓમ ભૌમાય નમઃ મંત્ર છે. ઓમ ભૌમાય નમઃ. લાલ ચોળી અને તાંબાનું દાન કરો.
લાભ, આરોગ્ય અને શત્રુ નિવારણ અવશ્ય તમારું આટલું કરવાથી થઈ જશે, જો શત્રુ બહુ પરેશાન કરતા હશે તો. ધનુ રાશિની વાત કરી લઈએ. મંત્ર છે ઓમ બૃહસ્પતયે નમઃ. સ્વયં શ્રી વિષ્ણુનો મંત્ર છે ઓમ બૃહસ્પતયે નમઃ, અથવા તો ના ફાવે તો ઓમ ગુરુદેવ નમઃ, એ પણ તમે કરી શકો. પીળા કપડાં અને ચણાનું દાન કરો. ચણા ના મળે તો ચણાની દાળ પણ તમે દાન કરી શકો. શિક્ષા અને ધાર્મિક લાભ થશે. શિક્ષામાં તમને ઉન્નતિ થશે અને ધાર્મિક લાભ પણ સાથે સાથે તમારો થશે. દસમી રાશિ મકર રાશિની વાત કરી લઈએ. કેપ્રિકોન, ઓમ શનિ નમઃ અથવા તો ઓમ સમ શનિશ્ચરાય નમઃ, એ પણ તમે મંત્ર ઉપયોગ કરી શકો. ઉપાય, કાળી દાળ અને તેલનું દાન કરવું જોઈએ. કાળા તલ હોય તો પણ ચાલે. દુઃખ દૂર થશે, નોકરીમાં વૃદ્ધિ મળશે, ધંધામાં વૃદ્ધિ મળશે, સ્ટ્રગલ ખતમ થઈ જશે તમારી. કુંભ રાશિની વાત કરીએ, ઓમ શનિ નમઃ, આ પણ શનિની જ રાશિ છે. સાથે સાથે ઓમ સમ શનિશ્ચરાય મંત્રનો પણ તમે જાપ કરી શકો. ઉપાય છે કાળા તલ અને નાળિયેરનું ખાસ દાન કરવું જોઈએ. જીવનમાં સ્થિરતા અને શાંતિ માટે ખૂબ જ જરૂરી છે. બારમી રાશિ મીન, છેલ્લી રાશિ ચક્રની રાશિ, અને એ પણ સ્વયં શ્રી વિષ્ણુ હરિનો મંત્ર ઓમ ગુરુવે નમઃ. પીળા ફૂલ અને સાકરના દાણાનું દાન અવશ્ય કરો. લાભની વાત કરો, આધ્યાત્મિકતા અને મૂડીરોકાણમાં ખાસ લાભ થશે. ઇન્વેસ્ટમેન્ટ જો કરતા હો તો ઇન્વેસ્ટમેન્ટમાં ખાસ લાભ થશે તમને. તો આ બાર રાશિઓના ફટાફટ મેં તમને ઉપાયો બતાવી દીધા હતા. આ ઉપાયો કરવાથી, રાશિ પ્રમાણે કરવાથી અને જનરલ ઉપાયો પણ મેં એ પહેલાં જ કહ્યા હતા. એ સાથે કુંભની સ્નાનની આખી મેં પૌરાણિક કથા પણ કહી, દરેક ગ્રંથોમાં એનો ઉલ્લેખ પણ છે. એટલા માટે જીવનની સમસ્યાઓને દૂર કરી શકાય છે મિત્રો. અને આ સ્નાનનું પુણ્ય ફળ અનેક ગણું વધી શકે છે આ મંત્રો અને આ ઉપાયો સાથે. તો મિત્રો, આજ માટે આટલું જ. મને આપો રજા. બીજા આવા રસપ્રદ વીડિયો સાથે ફરીથી મળીશું. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દો, જેથી કરી આવા જ વિડીયોની પ્રાપ્તિ તમને ઘરે બેઠા તુરંત જ થઈ જાય. ઠીક છે, એ સાથે જય દ્વારકેશ.